એ ફરજ પડી ત્યારે એકસો પોત્રીસ ના બે ભાગલા પડ્યા. એ એમનું બંધારણ બનાવીને બેસી ગયા. હવે મિત્રો, જો એ બંધારણ બનાવીને બેસી ગયા હોય તો હવે આપણે વિચારવાનું આવ્યું કે ના આવ્યું? મિત્રો, આમાં તો ઉષાતુષી કરશો નહીં. સમાજને ધ્યાનમાં રાખી સમાજની એકતા જળવાય, સુખ શાંતિથી આપણે રાતે બેસી સારી રીતે કાર્યવાહી કરીએ. તો પંચ વતી બેનને, આખા પંચને મારા નમસ્કાર અને વિનંતી સાથે વિરમું.
પંચો ધીણોજનો પંચ હાજર હોય તો ઉભા થાવ ભાઈ.
એ માણસે દલિત સમાજ, કચડાયેલા સમાજ માટે જીવનના છેલ્લા ક્ષણ સુધી એમણે પ્રયત્નો કરેલા. એવા મહામાનવનો જન્મદિવસ જ્યારે સમગ્ર રાષ્ટ્ર ઉજવતું હતું, એમણે એમનું સમગ્ર જીવન દલિત સમાજની એકતા માટે ખર્ચી નાખ્યું હતું. એમના જીવનનો એક જ ધ્યેય હતો, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. મિત્રો, આપણા કેટલાક મિત્રોએ ચૌદમી એપ્રિલે બાબા સાહેબના આ સિદ્ધાંતની અવગણના કરી, સંગઠિત બનવાના બદલે વિઘટનકારી પ્રવૃત્તિ એમણે કરી. એટલે આવા લોકોને કદી માફ કરી શકાય મિત્રો? પહેલી એપ્રિલે જ્યારે આપણે જિલ્લામાં મળ્યા હતા ત્યારે એક ઠરાવ પણ આપણે કર્યો હતો. એનો આજે આપણે આપણા વડીલો એની ચર્ચા કરશે અને હું માનું છું કે એમાં આપણે સૌ સંમત થઈશું. મિત્રો.
હવે લગ્ન સમિતિની એક એક મિનિટ જરા આ વાતની છણાવટ કરું છું, જે વાત બની છે એની ચર્ચા કરી છું. હવે આની અંદર એવું એવું થઈ ગયું કે આ જે સમાજના બે ટુકડા થઈ ગયા એ નિશ્ચિત બની ગયું. આના રોકવા માટેના તમામ પ્રયત્ન ચાલી રહ્યા હતા. એ વખતે અમારી પાસે ફોર્મ્યુલા આવી, જયંતિલાલે કીધી એમ કે આપણે સેફ્રોની હોટલની અંદર સેફ્રોની હોટલની અંદર એમના દસ પંદર માણસો મળવા આવ્યા અને આપણા દસ માણસો ગયા. મુલાકાતની અંદર એ એક બાજુ બેઠા, અમે બીજી બાજુ બેસ્યા. થોડા અમે નજીક આવ્યા. લગ્ન સમિતિ અમને એવી વાત કરી કે આપણે કોઈ પણ ભોગે એકસો પાંત્રીસ પાટણવાડા વણકર સમાજની એકતા રાખવી. અમે સ્ટેજ ઉપર આવ્યા. સ્ટેજ ઉપર આવ્યા ત્યારે અમે ડિસ્કસ કરી કે તમે ચૌદ તારીખે જે સત્યાવીસ ત્રણના રોજ આગળ તરફ ચર્ચા કર્યા પછી જો પરગણા માટે ચર્ચા કરી હોત તો સારું હતું, પરંતુ તમે સીધી જ બંધારણ કરીને પત્રી કરીને સીધા ભાગ ઉપર ઉતરી પડ્યા, બરાબર? અને તમે સમાજનો પહેલી પહેલ તમે કરી. એના અનુસંધાનની અંદર અમે એવું કીધું કે સમાજની જો એકતા હવે, કારણ કે લગ્ન સમિતિ અમને એમ કીધું કે તમે બંને પાર્ટી સામસામે આવેલી છે અને તમે આની મુક્ત મને ચર્ચા કરો. એટલે અમે એમ કીધું કે જો સમાજની આપણે એકતા કરવી હોય, સમાજને આપણે જો એક રાખવો હોય તો તમે ચૌદ તારીખે જે બંધારણ બનાવ્યું છે, ચૌદ ચૌદ તારીખે જે બંધારણ બનાવ્યું છે એ બંધારણ તમે અટકાવી દો, બરાબર? અને અમે જે ધિણોજ ખાતે સોળ તારીખે આજે મળવાના છીએ તો અમે પણ બંધ થઈએ અને આપણે જૂના બંધારણને આપણે જતા રહીએ પાછળ. જો આપણી સમાજની એકતા કરવી હોય તો મુદ્દો એક કે તમે પેલું બંધારણ છોડી દો, અમે સોળવીનું છોડી દઈએ. એ લોકો કે ના, અમે સોળવીનું અમે છોડવા માંગતા નથી, અમારું બંધારણ બહુ ઉત્તમ છે અને અમે સારું બંધારણ બનાવ્યું છે. અમે એમ કીધું કે તમારું ઉત્તમ અને સારું હોય તો એક કામ કરો, તમારું બંધારણ છે એ લઈને તમે સોળમી આવો અને આપણે એક બની જઈએ. તમે તમારું સોળમી બંધારણ લેતા આવો, અમારે કોઈ સુધારો વધારો નથી કરવો. અમારે એક એક અહીંયા આવી અને સોળમી આજે બેસે હોત અને આપણે એને મોર મારીએ એટલે આપણું એકસો પાંત્રીસ એક થઈ ગયા. પણ એ એમ કહેવા માંડે કે ના, અમારે તો તમારે એ ધ્યાનો જોતો પગ મૂકવો નથી, બરાબર? આ પરિસ્થિતિ ઉપર એમને વાત કરી.
ધિણોજનો પંચ આવી ગયો છે પંચ.
જસુભાઈ, તમે પંચ તરીકે કાગળ લખ્યો છે, ધીણોજથી કાગળ તમે લખ્યો છે પંચ તરીકે, એટલે તમે શું અપેક્ષા રાખો છો?
રાખો. કાલની વાત જુઓ ભાઈ બહેનો, સત્યાવીસ ચારની પરિસ્થિતિ સર્જાણી. સત્યાવીસ ત્રણ સત્યાવીસ ત્રણની પરિસ્થિતિ વાડીમાં આપણે સર્જાણી. એ પછી પરગણામાં જય બોલાવી કોટવાળ મારફતે અને આપણે બધા ઉઠી ગયા. જય બોલાયા પછી દરેકે દરેક માણસે ઉઠી જવું જોઈએ, પણ હું અમુક વિઘ્ન સંતોષી માણસો, પરગણાના ભાગલા પાડવા વાળા માણસો બેસી રહી પરગણા વિરુદ્ધની કાર્યવાહી કરી. એ પછી સમાજને એમ લાગ્યું કે આ બાબતે આપણે કંઈ કરવાની જરૂર છે. અહીં મને વચ્ચેથી એમ કહેવાનું કે મેં શું કામ ઓછું વાત કરી છે, શા માટે? હવે એ કોટવાળ મારફત પાંચ દસ પંદર ગામના માણસો મળીને કોટવાળ મારફત કાગળ લખાવી એક ચારે જિલ્લા મુકામે મળ્યા અને એ બધી ચર્ચાઓ કરી. તમે આપણે પંચે બધા ભેગા થઈ અને તમે મને ધીણોજના આદેશ આપ્યો કે સમયના માંગ પ્રમાણે બંધારણમાં સુધારાની જરૂર છે અને પંચો તમારા આદેશ પ્રમાણે મેં આ કાગળ લખ્યા છે અને એ પ્રમાણે કાગળ.
પંચો શાંતિ રાખવાના આવો. જણોના પંચમાંથી બે માણસ અહીંયા વચ્ચે આવો ભાઈ.
આ વણકર પંચનું સમર્થન અને એના કારણે મારા પિતા શ્રી ખેમચંદભાઈ ચાવડા રાજકીય રીતે આગળ વધ્યા, વિકાસ પામ્યા, એનું મુખ્ય શ્રેય આ વણકર પંચના ફાળે જાય છે. એમનું ઋણ છે વણકર પંચનું, ધીણોજ વણકર પંચ પણ છે અને સમગ્ર વણકર પંચ પણ છે એકસો પાંત્રીસ પાટણ. અને ઋણ અદા કરવા માટે આ નાથ ગંગાની સેવા કરવાની મને ધીણોજ વણકર પંચે રજા આપી, આપની સેવા કરવાની મને તક આપી, એ માટે હું આપ સૌનો આભાર માનું છું.
મિત્રોએ ઘણી છડાવટથી વાત કરી અને કેટલાક માણસોએ પવિત્ર દિવસે આ પરગણાના ભાગલા કરીને મૂકી દીધા. જે અસહ્ય પરિસ્થિતિ ઊભી થતા આપણે આજે મળવાની જરૂરિયાત પડી છે. એમણે નવું બંધારણ બનાવી દીધું આપણા જ ભાઈઓએ, જે કદાપી આપણે સ્વીકારી શકીએ નહીં. કેમ ના સ્વીકારી શકીએ? કે એમાં આપણે કોઈ જાણતા જ નથી. બધાને મારીને કાઢો એવી પરિસ્થિતિમાં વાડીમાંથી બહાર કાઢવામાં આવ્યા. કોટવાળની હરમેલ થઈ ગઈ, જે બોલાઈ ગઈ, એ પછી એમણે આ કાર્ય કર્યું. એટલે એની સામે આપણે કંઈક વિચારણા કરવી જ પડે. અને એ દ્રષ્ટિએ વિનોદને કહેવામાં આવ્યું અને પંચમહાલ જિલ્લામાં તો ભાઈ તમે બોલાવજો પરગણાને. એ નિમિત્તે આજે આપણે મળ્યા છીએ. જેથી એમણે બંધારણ બનાવ્યું છે, એ બંધારણ કોઈ દિવસ આપણે ચલાવી શકીએ નહીં. એની સામે આપણે સમાજ ચલાવવા માટે આપણું બંધારણ છે, એના માટે આપણે વિચારણા કરી અને એ અંગે વિચારીશું બનજો. હા, તો એ અંગેની હવે આપણે કાર્યવાહી શરૂ કરીએ છીએ.
આજે સત્યાવીસ બે થી એક ચાર ને ચૌદ ચાર નો જે આખો ઇતિહાસ સર્જાયો એ આપણા સમાજે સૌએ જાણ્યો. પંચો ધીનોજના આપણે આદેશ આપ્યો અને એમણે ધીનોજ વસ્તીએ કાગળ લખ્યા. કાગળમાં બહુ સ્પષ્ટ લખેલું છે પંચો, એ બંધારણમાં સુધારા કરવા માટે સોળમી તારીખે અમારા ગામનું આમંત્રણ છે.
પંચો, આપણું એકસો પોત્રીસ નું બંધારણ, એ બંધારણને કેટલાક તત્વોએ કુહાડો મારીને ટુકડા કરી નાખ્યા. એમને બંધારણ તોડ્યું છે પંચો, પણ બંધારણ આપણે તો સાચવવાનું પંચો. એટલે ધીનોજ ગામે જે કાગળ લખ્યો છે અને આપણી પાસે એકસો પોત્રીસ નું બંધારણ છે, આપણે એકસો પોત્રીસ છીએ. જે લોકો એકસો પોત્રીસ નું બનાવેલું બંધારણ ના પાડે એ એકસો પોત્રીસ નથી પંચો. એટલે મારું પોતાનું સૂચન એવું છે ને નાથને વિનંતી છે પંચો કે બંધારણ ધીનોજનું ઓગણીસો બે હજાર એકમાં બનાવેલું રહે અને એમાં જે કઈ બહુ જરૂરી સુધારા હોય એટલા સુધારા જ કરો, એવી મારી નમ્ર વિનંતી છે.
ફેરફાર નહીં કરી અને સુધારા જ કરવાના, એમાં અમે માનીએ છીએ. એટલે અમારે સત્યાવી ગામની અપીલ માન્ય રાખી અને ફક્ત સુધારા કરવાની અમારી વિનંતી છે.
લોકોમાં આપણે એકસો પોત્રીસમાં બંધારણ કરેલું છે. એમાંથી થોડાક વિઘ્ન સંતોષી માણી નીકળી ગયા, અને બંધારણ તો આપણે એકસો પોત્રીસનું છે અને આપણી જોડે જ છે. એટલે આપણે એકસો પોત્રીસ બંધારણ પાળવાનું છે. અને મહેરબાની કરી પ્રેમનાનું હું વિનંતી કરું છું કે આ બંધારણ રાખવાનો અને સુધારા કોઈ બે જરૂર હોય તો સુધારા કરો.
તો ધીણોજની જે ધરા છે એ પવિત્ર ધરાને બધા જ વતી મારા મારા અને સામૂહિક પ્રણામ. અત્યારે આપણે લોકો અહીંયા જે ભેગા